મહીસાગર જિલ્લા લુણાવાડા શહેરમાં બાપા એક્સેલ ગ્રુપ નાળા વિસ્તાર દ્વારા ગણપતિ આગમનની શોભાયાત્રા કાઢવામાં આવી.
ઉલ્લેખનીય છે કે ગણપતિ ઉત્સવને હવે થોડા જ દિવસો બાકી રહ્યા છે, ત્યારે આ વખતે ગણપતિ મંડળો દ્વારા આવનાર ઉત્સવને લઈને ભારે તડામાર તૈયારીઓ કરી લેવામાં આવી છે. ગણપતિ મંડળો દ્વારા સુંદર સજાવટવાળા પંડાળો, જ્યાં ગણપતિજીનું આગમન થનાર છે, તેને આખરી ઓપ આપી રહ્યા છે. મહીસાગર જિલ્લાની વાત કરવામાં આવે તો જિલ્લામાં ગણપતિ ઉત્સવ જેમ જેમ નજીક આવે છે તેમ તેમ ભાવિ ભક્તજનોનો ઉત્સાહ વધી રહ્યો છે. ગણપતિ મંડળો દ્વારા ભારે ઉત્સાહપૂર્વક સજાવટ કરવામાં આવી રહી છે. પંડાળની તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. મંડળો દ્વારા ડીજે સાઉન્ડ, લાઇટિંગ, ફ્લાવરિંગ તથા મુખ્ય સજાવટો માટે આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. લુણાવાડા નગરમાં શ્રી ગણેશ મંડળ બાપા એક્સેલ ગ્રુપ નડા વિસ્તાર દ્વારા શ્રી ગણેશજીની પ્રતિમાની આગમન યાત્રા યોજાઈ હતી, જ્યાં ગણપતિ બાપ્પા મોર્યાના નાદ સાથે સમગ્ર વાતાવરણ ભક્તિમય બન્યું હતું. જોરદાર ડીજેના તાલે ગણપતિ બાપ્પાનું વાજતે ગાજતે આગમન થયું હતું. નોંધનીય બાબત એ છે કે લુણાવાડામાં બાપા એક્સેલ ગ્રુપના ગણપતિ દાદાના આગમનમાં કલકત્તાની ઘટનાને લઈને મૌન પાળવામાં આવ્યું હતું. કલકત્તાની મૃતક ડોક્ટર માટે કેન્ડલ માર્ચ પણ યોજવામાં આવી હતી. લુણાવાડા શહેરમાં પધારી રહેલા ગણપતિ બાપ્પાને આવકારવા માટે મોટી સંખ્યામાં નગરવાસીઓ ઉમટી પડ્યા હતા. લુણાવાડા શહેરમાં મહેમાન બની પધારેલા ગણપતિ બાપ્પાને પરશુરામ ચોકથી શોભાયાત્રા કાઢી દરકોલી દરવાજા હાઈવે રોડ ચાર રસ્તેથી ફુવારા ચોક ડીજેના તાલે નાચગાન સાથે નળા વિસ્તાર સ્થાપન પંડાલ સુધી લાવવામાં આવ્યા હતા. અમીન કોઠારીનો રિપોર્ટ, S nine news, Mahisagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.